એવરીવન, મારું નામ રચના વૈત્રા છે. છેલ્લા થોડા મહિનાઓથી મને મારા નીમાં બહુ જ પેન હતું, તો હું સ્પેશિયલી લંડનથી ઇન્ડિયા મારા નીના ટ્રીટમેન્ટ માટે આવી હતી. પાલનપુર મારો પિયર છે, તો પાલનપુર હું જ્યારે આવી ત્યારે મેં મારા નીના ટ્રીટમેન્ટ માટે મેં ડૉક્ટર ભૂપેન્દ્ર પટેલની કન્સલ્ટ કર્યો અને પાલનપુરમાં ડૉક્ટર ભૂપેન્દ્ર પટેલનું બહુ જ સારું એવું નામ સાંભળ્યું હતું, તો હું ડૉક્ટર સાહેબના ત્યાં ગઈ. ડૉક્ટર સાહેબને જ્યારે મળી તો એમણે મારું એક્સરે કર્યું અને એક્સરે કરીને એમણે મને સજેશન આપ્યું કે મારે ટક્સ પ્લાસ્ટિક સર્જરીની જરૂર પડશે કરીને. ઓપરેશનના મામલામાં પહેલાં હું થોડી ડરી ગઈ હતી, પણ ડૉક્ટર સાહેબે મને ટક્સ પ્લાસ્ટિક સર્જરી વિશે બહુ સારી એવી જાણકારી આપી અને મને બહુ થોડો મને વિશ્વાસમાં લીધી, તો હું ઓપરેશન કરાવવા તૈયાર થઈ. ઓપરેશન કરાયું. ઓપરેશન કરાવીને મને અત્યારે 1.5 મંથ થઈ ગયો છે, ઓલમોસ્ટ 6 વીક્સ થઈ ગયા છે. તો ઓપરેશન પછી હું થોડી કોન્ફિડન્સમાં છું અને મને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. હું સારી રીતે વોક કરી શકું છું, પાલટી મારીને બેસી શકું છું અત્યારે અને મને થોડું કોન્ફિડન્સ લેવલ બી આવી ગયું છે. મારા ડેલી રૂટીનના કામ પણ હું કરી લઉં છું. અને ડ્યુક હોસ્પિટલ વિશે હું વાત કરું તો ડ્યુક હોસ્પિટલનો બધો જે સ્ટાફ છે એ બહુ જ ફ્રેન્ડલી અને બહુ જ હેલ્પફુલ સ્ટાફ છે અને ક્લીનલીનેસની મામલામાં અને હાઇજીનના મામલામાં હોસ્પિટલ નંબર 1 છે. અને કોઈને પણ જો આ ઓપરેશનની જરૂર પડે આગળ અને જેમને ની સર્જરી વિશે કે કોઈ બી જાણકારી જોઈએ તો હું ડેફિનેટલી ડૉક્ટર ભૂપેન્દ્ર પટેલનું નામ સજેસ્ટ કરીશ. Thank you.